નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું હાર્દિક પુરોહિત. સ્વાગત કરું છું આપ સૌનું આપની પોતાની ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની એક્ઝામ ખૂબ જ નજીક છે અને જ્યારે તમે એની તૈયારીમાં લાગેલા છો ત્યારે તમને હેલ્પ કરવા માટે ઓશન કોચિંગ ક્લાસીસ ક્યારે પાછળ રહી નથી અને તમને હેલ્પ કરવા માટે ફરીથી અમે આવ્યા છીએ સંસ્કૃત વિષયમાં. બોર્ડની પરીક્ષામાં ધોરણ 10ના સંસ્કૃત વિષયના ખૂબ જ જરૂરી પ્રશ્નો છે એવા આઈએમપી, મોસ્ટ આઈએમપી પ્રશ્નોને લઈને આજે આવ્યા છે. વિભાગ એ અને બી એના પ્રશ્નોનું આપણે સોલ્યુશન જોયું છે. એમાં કેવા પ્રશ્નો પૂછાઈ શકે, કયા પાઠમાંથી પૂછાઈ શકે એ પણ આપણે જોયું છે. આજે આપણે vibhag C એટલે કે નાટ્ય વિભાગ, એ નાટ્ય વિભાગના પ્રશ્નોનું સોલ્યુશન કરવું છે અને કઈ રીતે પૂછાઈ શકે એ પણ આપણે જોવું છે. નાટ્ય વિભાગની અંદર કોઈ પણ નાટ્ય વાળા જે પાઠ છે, એટલે કે આપણે આ જે પેરેગ્રાફ લીધો છે એ ઘટોત્કચ વાળો જે પાઠ છે, એટલે કે જનાર્દનસ્ય પશ્ચિમ સંદેશો, એમાંથી આપણે લીધો છે. એ સિવાય જે બીજો પેરેગ્રાફ છે એ પુનિત વાળો જે પાઠ છે સાક્ષી ભૂતા મનુષ્ય, એમાંથી એક પેરેગ્રાફ લીધો છે. આ બે પાઠમાંથી પૂછાવાની શક્યતા વધારે છે. આ સિવાય જે ચંદનદાસ વાળો પાઠ છે, એટલે કે ચાણક્યની જેમાં વાત કરી છે કૈદમ દુષ્કરમ કુર્યાત, એ અને સત્યમ મયુરઃ, એ બંનેમાંથી પણ પૂછાઈ શકે, પણ વધારે શક્યતા છે આ બંને પાઠમાંથી પૂછાવાની. તો આપણે એમાંથી જનાર્દનસ્ય પશ્ચિમ સંદેશ એમાંથી આપણે એક પેરેગ્રાફ લીધો છે. શરૂઆતનો જ પેરેગ્રાફ કે ઘટોત્કચ છે આવે છે અને જે ઘટના ઘટે છે એ વાત કરી છે. તો એની અંદર આ પેરેગ્રાફ તમે જોઈ શકો છો. તમે ખાસ એનો જે અનુવાદ છે વાંચી લેજો, કારણ કે આ પાઠના શબ્દો છે એ એટલા બધા અઘરા નથી, પણ જોવા છે ખૂબ જરૂરી છે. તો એનું આપણે ભાષાંતર કરવાનું છે અને 4 માર્કનો એ આ પ્રશ્ન છે. તો એનું ભાષાંતર આપણે જોઈશું કે ઘટોત્કચ કહે છે ધૃતરાષ્ટ્રને કે 100 અનારીના પુત્રોના જનક એની પાસે જઈ અને કહે છે પિતામહ હું અભિવાદન કરું છું, હું ઘટોત્કચ, અને આખું એમનું જે વર્ણન છે અનુવાદનું એ અહીંયા આપેલું છે. તો આ પાઠને તમે ખાસ વાંચી લેજો. આ પાઠમાંથી આ જે પહેલો પેરેગ્રાફ છે એ પૂછાવાની શક્યતા છે. એ સિવાય જે પેરેગ્રાફની અંદર વાત કરે છે અમે દૂતને મારતા નથી, અને જે વાત એમાં કરવામાં આવી છે ત્રીજો ચોથો પેરેગ્રાફ, એ પણ ખૂબ જ જરૂરી પેરેગ્રાફ છે. તો એ તમે જોઈ લેજો તો તમને ખૂબ મદદ મળશે.
એના પછી જે બીજો પ્રશ્ન આવવાનો છે અનુવાદનો નાટ્ય વિભાગમાંથી, એ આપણે સાક્ષીભૂત મનુષ્ય પાઠમાંથી લીધો છે. એ પાઠનો શરૂઆતનો પેરેગ્રાફ અને એના પછીનો બીજો પેરેગ્રાફ એ પણ ખૂબ જરૂરી બને છે, તો એ પણ તમે એકવાર વ્યવસ્થિત રીતે એને વાંચી લેજો, એના અનુવાદને જોઈ લેજો. આમાં બીજી કોઈ વધારે મહેનત કરવાની હોતી નથી, ખાલી એ શબ્દોનું આપણને થોડું ગુજરાતી આવડતું હોય તો આપણે લખી શકીએ. જરૂરી નથી શબ્દશઃ લખાય, જો શબ્દશઃ લખાય તો એ ખૂબ અસરકારક રહે છે, પણ એનો ભાવ છે આવી જતો હોય તો પણ એના માર્ક્સ મળી શકે, કારણ કે આ વખતે જ રાજ્ય સરકાર દ્વારા ભલામણ કરવામાં આવી, બોર્ડ દ્વારા બધા શિક્ષકોને પણ ભલામણ કરવામાં આવી કે પેપર ચેકિંગની અંદર એ જવાબનો હાર્દ આવી જતો હોય તો એનો માર્ક્સ મળી શકે છે. શબ્દશઃ લખશો તો તમને ચોક્કસ એના પૂરેપૂરા માર્ક્સ મળવાની શક્યતા છે. તો અનુવાદના બે પ્રશ્નો છે એ થઈ ગયા છે, 4 માર્ક માટેનો એ આ પ્રશ્ન છે. અનુવાદ પણ તમે જોઈ શકો છો આ બીજા પેરેગ્રાફનો, નાટ્ય વિભાગનો. હવે આપણે જઈએ આગળના પ્રશ્ન તરફ. એ પહેલા ધોરણ 10 માટે જે ખૂબ જ ઉપયોગી છે એવા ગુજરાતી વ્યાકરણ, એક ગુજરાતી વ્યાકરણનો કોર્સ પણ તૈયાર છે અને સંસ્કૃત ગ્રામર, અંગ્રેજી ગ્રામરનો કોર્સ પણ તૈયાર છે. સંસ્કૃત ગ્રામર માટે પણ આપણે ભવિષ્યમાં વિચારીએ છીએ અને એ પણ તમારા માટે ઉપલબ્ધ કરાવીશું. તમે લાભ લેશો કે તમારા પછીની આગળની પેઢી લાભ લે, પણ એના માટે પણ ઓશન કોચિંગ ક્લાસીસ છે એ પ્રયત્નશીલ છે. એના પછી પ્રશ્ન બેંક છે 2024. તો આ ત્રણ જે વસ્તુ છે એની સોલ્યુશનની પીડીએફ પણ તમારે જો મેળવવી હોય તો આ નંબર ઉપરથી તમે એ મેળવી શકો છો અને આનો તમે અવશ્ય લાભ લેજો. આગળના પ્રશ્ન તરફ આપણે જઈએ. નાટ્ય વિભાગની અંદર મોસ્ટ IMP પ્રશ્નમાં જે 26, 27 અને 28 આ ત્રણ પ્રશ્નો, આ ત્રણ પ્રશ્નની અંદર જોડકું છે જોડવાનું આવશે. એની અંદર કયો સંવાદ, કયો ડાયલોગ કોણ બોલે છે એ તમારે કહેવાનું છે. એમાં કોઈ પણ પૂછાઈ શકે, પણ આ તો જે ખૂબ જ પ્રસિદ્ધ ડાયલોગ છે એ પ્રસિદ્ધ ત્રણ ડાયલોગ આપણે લખ્યા છે. આ સિવાય બીજા પણ પૂછાઈ શકે, તો એના માટે થઈ અને જે આ નાટકવાળા જે પાઠ છે એને તમે શબ્દશઃ એકવાર વાંચી લેજો તો તમને યાદ રહેશે કે આ ડાયલોગ કોણ બોલે છે. તમને જો ગુજરાતી કરતા આવડતો હશે તો તમે અનુમાન પણ લગાડી શકો કે આવી વાત છે એ આ પાત્ર જ કહી શકે. પણ એના માટે તમારે એકવાર ચોક્કસ એ બધા પાઠ છે એને ડીપલી વાંચવા પડશે. શાંતમ પાપમ શાંતમ પાપમ આ પ્રસિદ્ધ ડાયલોગ છે એ જનાર્દનસ્ય પશ્ચિમ સંદેશ એમાંથી લેવામાં આવ્યો છે અને એ બોલે છે ઘટોત્કચ. બીજો 27મો પ્રશ્ન, અત્યાદરઃ શંકનીય.
આ જે છે એ કઈદમ દુષ્કર્મ કુર્યાત વાળો જે પાઠ છે જેની અંદર આ ચંદનદાસ છે એ આ ડાયલોગ બોલે છે. આ સિવાય ચંદનદાસનો એક બીજો પણ ડાયલોગ છે, પ્રસિદ્ધ છે, કે તૃણનો અગ્નિની સાથે વિરોધ કઈ રીતે હોઈ શકે, એ પણ પૂછાઈ શકે, તો એ તમારે અંદર વ્યવસ્થિત વાંચી લેવાના છે. અને 28મો પ્રશ્ન, અહમ પૃષ્ઠતઃ પ્રવિશામી સત્યમ મયુરઃ વાળા પાઠમાંથી આ આપણે અહીંયા ડાયલોગ લીધો છે, એ પાઠ પણ તમે વાંચી લેજો. જ્યારે તમારે લખવાનું થાય, આ તો તમને જવાબ માટે અહીંયા આપેલું છે, પણ જ્યારે લખવાનું થાય તો ત્યારે સીધું અવિભાગ, સીધો તમારે અવિભાગ લખવાનો, એક બાજુ બ વિભાગ લખવાનો અને સીધો તમારે એનો જવાબ લખવાનો છે. અહીંયા તમે ઉત્તર લખી શકો છો, ઉત્તરમ કરી અને લખી શકો છો. અહીંયા બ વિભાગ એમ લખી શકો છો. આજે 26, 27 અને 28 આ લખી અને સીધા એની સામે એના જવાબ એ લખી શકો છો. ઉત્તરાણી એવું તમે લખી દો તો ચાલે, એટલે કે જવાબો, પ્રશ્ન લખવાની જરૂર રહેતી નથી. અને આ રીતે જોડકું એમાં નહીં જોડજો, આ તો તમારી સમજ માટે ખાલી લખ્યું છે અહીંયા, પણ ત્યાં જોડકું નથી જોડવાનું, તમારે સીધો એનો જવાબ લખવાનો છે. જેમ કે શાંતમ પાપમ વાળો ડાયલોગની વાત છે, તેની સામે સીધો આપણે લખી દેવાનું છે કોણ બોલે છે, ઘટોત્કચ. તો આ રીતે તમારે એમાં લખવાનું. આ રીતના ત્રણે ત્રણ જવાબ, તો સીધા જવાબ જ તમારે પરીક્ષામાં લખવાના રહેશે. અને એના માટે થઈને તમારે ઊંડાણપૂર્વક થોડું એકવાર વાંચવું પડશે, તો તમને ખબર પડશે કે કયો ડાયલોગ કોણ બોલે છે. એના પછી નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતી ભાષામાં આપવાના છે. આ પ્રશ્ન 4 માર્ક માટેનો છે, કોઈ પણ બે એમાંથી આપણે લખવાના છે. અહીંયા જે 3 આપ્યા છે એમાંથી દુર્ઘટનાના સાક્ષી કોણ કોણ બને છે, આ પ્રશ્ન ખૂબ જ જરૂરી બને છે, એટલા માટે આપણે અહીંયા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની અંદર એનું સિલેક્શન થયું છે. કયા કયા એના સાક્ષી છે? તો 3 સાક્ષી મુખ્ય છે. એક તો જળ પદાર્થ, પથ્થર વગેરે જળ પદાર્થ, બીજા ગાયો વગેરે પશુ, અને ત્રીજા એ મનુષ્ય. આ ત્રણ એના સાક્ષી બને છે. આ સિવાય એ ત્રણેય શું રિએક્શન આપે છે, એ ઘટના ઘટે છે તો બીજું એ શું ત્રણે ત્રણ શું કરે છે? એક છે એ કંઈ કરતા નથી, પથ્થરો વગેરે તો જ્યાં હોય છે ત્યાં ને ત્યાં રહે છે. ગાય વગેરે જે બધા હોય છે એ બધા એક અવાજના કારણે ડરી જાય છે અને ત્યાંથી ભાગી જાય છે. અને મનુષ્ય છે એ એમના કયા કયા કર્તવ્ય છે, તો પેલા એમના જે કર્તવ્યો છે એ પણ યાદ રાખી લેવા. તો એક તો પેલા એમને મદદ કરવી, પછી એમને હોસ્પિટલ વગેરે પહોંચાડવા, એ ઘટનામાંથી કંઈક બોધ લેવો. આજે એમાંથી આપણને ત્રણ વસ્તુ જે જાણવા મળે છે, મનુષ્ય જે શીખવાની વસ્તુ છે એ તમારે ખાસ યાદ રાખી લેવાની છે. એ સિવાય 30મો પ્રશ્ન, ચાણક્ય કઈ રીતે ચંદનદાસ પ્રત્યે અત્યાદર વ્યક્ત કરે છે? તો ચાણક્ય શેઠ ચંદનદાસનું સ્વાગત કરતા કહે છે, શેઠજી આ તમારું આસન છે, અહીંયા બેસો, તમારો વ્યાપાર છે તો વૃદ્ધિને પ્રાપ્ત કરે છે કે નહીં, એવા વગેરે પ્રશ્ન પૂછે છે. તો આમાંથી પણ એક પ્રશ્ન આવવાની પૂરી શક્યતા છે. જો અનુવાદની અંદર આમાં એ પાઠમાંથી નહીં આવ્યો હોય તો 100% એમાંથી પ્રશ્ન હશે. કાં તો અનુવાદમાં પૂછી લેશે એમાંથી કોઈ એક પેરેગ્રાફ, અથવા તો પ્રશ્નમાંથી, કારણ કે બ્લુપ્રિન્ટ પ્રમાણે ચાલવું પડે તો બંનેમાંથી એક જગ્યાએ તો એ પાઠમાંથી આવશે જ. 31મો પ્રશ્ન છે કે શાંડિલ્ય ઉદ્યાનમાં પ્રવેશતા કેમ ભય અનુભવે છે? એ પાઠમાંથી પૂછાવાની શક્યતાઓ ખૂબ ઓછી છે, છતાં પણ બંનેમાંથી એક જગ્યાએ તો આવી શકે, કે અનુવાદમાં હશે કે અહીંયા હશે. તો શા માટે ડરે છે શાંડિલ્ય? તેનો જવાબ છે, એની માતાએ એવું કીધું હોય કે અશોકના એ પાંદડાઓની પાછળ, એ વૃક્ષની પાછળ વાઘ રહેલો હોય છે, એટલા માટે થઈ અને ડરતો હોય છે ઉદ્યાનમાં આવવા માટે. તો આ એમના જે જવાબો છે, આ પ્રશ્નો તમે ખાસ નોંધી લેજો. 31 પ્રશ્નો એ આપણે અહીંયા આ વિભાગની અંદર જોયા. હવે નીચે આપેલા વિષય ઉપર ટિપ્પણી લખવાની છે, કોઈ પણ બે લખવાની છે. ટિપ્પણીની અંદર ખૂબ જ જરૂરી જે, ખૂબ જ આઈએમપી જે છે એ આપણે સિલેક્ટ કરી છે, શ્રી કૃષ્ણનો સંદેશ. કારણ કે પાઠનું નામ જ છે જનાર્દનસ્ય પશ્ચિમ સંદેશ. તો એ સંદેશ શું આપે છે એ તમે ખાસ કરી લેજો, ટૂંક નોંધની અંદર એ પૂછાઈ શકે છે. અને જે પાઠ પૂરો થાય છે ત્યારે અંતમાં એક જે શ્લોક આપ્યો છે એ શ્લોક પણ તમે ખાસ કરી લેજો, કારણ કે એ શ્લોક છે એ જ આ પાઠનો હાર્દ છે. આ પાઠનો જે સંદેશ શું આપ્યો, બાકી તો આખી ઘટનાની વાત કરી છે, જે આખી ઘટના ઘટી છે એની આખી વાત કરી છે, પણ એમનો જે સંદેશ છે એ શું છે? તો એ શ્લોકની અંદર કહેવામાં આવ્યું છે કે ધર્મમ સમાચર કુરુ સ્વજન વ્યપેક્ષામ. આ વાળો જે શ્લોક છે એ શ્લોક યાદ રાખી લેજો. આ ટિપ્પણી જો પૂછાય તો એ ટિપ્પણીમાંથી તમે એ શ્લોક લખી અને પછી જો એને સમજાવો તો એનો પ્રભાવ વિશેષ પડતો હોય છે એ પેપર ચેક કરવા વાળા ઉપર. એટલે ખાસ એ શ્લોક યાદ કરી લેજો અને એના પછી જે સંદેશો છે તે તમે યાદ રાખી લેજો. આ જ પાઠમાંથી હજુ ઘટોત્કચ વિશે પણ ટિપ્પણી પૂછાઈ શકે.
કે ઘટોત્કચ વિશે જણાવો. તો જે ભીમનો દીકરો છે, સંદેશો લઈને જાય છે અને પાંડવો તરફથી લડે છે, એ આખી જે એમની ચરિત્ર છે, એમનું જે વાત છે, એ ઘટોત્કચ વિશે પણ તમે જાણી લેજો. આ બે પ્રશ્નોમાં મુખ્ય બને છે. બાકી શ્રી કૃષ્ણ વિશે પણ પૂછાઈ શકે, પણ એ શક્યતા બહુ ઓછી છે. કાં તો ઘટોત્કચ ઉપર પૂછાશે કાં કૃષ્ણનો સંદેશ, આ બેમાંથી એક વિષય ઉપર ટૂંક નોંધ હશે. હવે આગળનો પ્રશ્ન જોઈએ. 33મો પ્રશ્ન, ચાણક્ય. એ જે પાઠ છે કઈદમ દુષ્કર્મ કુર્યાત, એમાંથી બે વ્યક્તિ ઉપર જ ટૂંક નોંધ આવી શકે. કાં તો આવી શકે ચાણક્ય ઉપર અથવા આવી શકે ચંદનદાસ ઉપર. આ બેમાંથી એક ઉપર ટૂંક નોંધ હશે, હશે ને હશે. તો ચાણક્યનો પરિચય પણ તમારે મેળવી લેવો કે નંદ વંશનું જ્યાં રાજ્ય હતું ઈસવીસન પૂર્વ ચોથી સદીમાં, ત્યારે ત્યાં પાટલીપુત્રમાં જન્મેલા વિષ્ણુગુપ્ત એમનું મુખ્ય નામ છે ચાણક્યનું. રાજનીતિ શાસ્ત્રના આચાર્ય હતા અને એમનો જે આખો પરિચય છે, ચંદ્રગુપ્તને એમણે રાજગાદી ઉપર બેસાડ્યા. ચાણક્ય વિશે માહિતી લઈ લેવી. ચંદનદાસ વિશે માહિતી ઓછી મળે છે, પણ તમારે એટલું જાણી લેવું કે જે નંદ વંશના જે રાજા ધનાનંદ હતા, એ ધનાનંદના અમાત્ય, અમાત્ય એટલે અલગ અલગ વિભાગના મંત્રીઓ હોય, એ બધાય મંત્રીઓની ઉપર પણ જે હોય એને કહેવાય અમાત્ય. તો એ અમાત્યનું નામ હતું રાક્ષસ. એ અમાત્ય રાક્ષસ એના મિત્ર હતા ચંદનદાસ, અને ચંદનદાસ છે નગર શેઠ હતા. જ્યારે ધનાનંદ રાજ્ય કરતો ત્યારે એમનું ખૂબ માન હતું અને આમની રાક્ષસ સાથે એમની ખૂબ સારી મિત્રતા હતી. પણ જ્યારે રાજ્ય પરિવર્તન થાય છે ત્યારે એ અમાત્ય રાક્ષસના જે સ્નેહીઓ, સગા સંબંધીઓ, એમનો પરિવાર એ ચંદનદાસના ઘરે સાચવવા મૂકી અને અમાત્ય રાક્ષસ ત્યાંથી જતો રહે છે. પણ એક મુદ્રા મળે છે એ રાક્ષસની, એના ઉપરથી આખી કૃતિ બની છે મુદ્રા રાક્ષસમ, એમાંથી તો આ પાઠ લેવામાં આવ્યો છે. તો એના ઉપરથી ચાણક્યને શંકા જાય છે કે અહીંયા એમના સગાવાલા હશે, એમને ત્યાંથી પછી એ જતા રહે છે અને આખી પૂછપરછ થાય છે. પણ જે ચંદનદાસની પ્રામાણિકતા છે, એમની મિત્રતા છે, એ મિત્રતા નિભાવવા માટે પોતે પ્રાણ ત્યાગી દેવા માટે પણ તૈયાર છે. પણ એમના જે શરણે, એમના જે આશ્રય આવ્યા છે અમાત્ય રાક્ષસના પરિવાર, એને કોઈને કંઈ થવા દેતા નથી. તો આ ચંદનદાસની મિત્રતા, એમની શરણાગત વત્સલતા, આના ઉપર તમે ચંદનદાસનું પૂછાય તો લખી શકો. તો આ પાઠમાંથી આ બંને પ્રશ્નો, આ બંનેમાંથી એક હશે, કા ચાણક્ય હશે કા ચંદનદાસ હશે, તો બે ઉપર તમે વાંચી લેજો. 34મો પ્રશ્ન, શાંડિલ્ય કરેલું ઉદ્યાનનું વર્ણન.
બ્લુપ્રિન્ટ પ્રમાણે એમાંથી પણ પૂછાઈ શકે. તો ઉદ્યાનનું જે વર્ણન કરે છે શાંડિલ્ય, એ વાત, અથવા તો વિદ્યા વિશે જે શાંડિલ્યને એમના ગુરુજી પરિવ્રાજક સમજાવે છે એ, આ બેમાંથી એક ટૂંક નોંધ એમાંથી પૂછાવાની શક્યતા છે. તો ઉદ્યાનનું વર્ણન કઈ રીતે કરે છે કે ચંપક, કદંબ, સપ્તપર્ણી, ચંદન, તગર, ખેર, કેળ વગેરેથી છવાયેલું માલતીના વેલાઓના મંડપથી સુશોભિત ઉદ્યાન છે, ખરેખર સુખદાયક છે. એ ઉદ્યાનનું વર્ણન પણ તમે અહીંયા આપણે ટૂંકમાં લખી દીધું છે, તમે આનો વિસ્તાર કરી શકો છો. તો આ આપણા ટૂંક નોંધના પ્રશ્ન થયા છે. એનાથી આપણે આગળનો પ્રશ્ન એ જોઈશું. આ પ્રશ્ન 37 સુધી આ પ્રશ્નો છે, એમાં આવા શબ્દો લખ્યા હશે અને એના ઉપરથી આપણે જે ઉપરનું વાક્ય છે એનું સંસ્કૃત કરવાનું છે. આના માટે થોડું વ્યાકરણ આવડવું જરૂરી છે. વિભક્તિ આવડવી જોઈએ અને ક્રિયાપદ આવડવા જોઈએ. આ બે વસ્તુ આવડે તો આમાં કંઈ અઘરું છે નહીં. ઉપરનો અર્થ જોઈએ તો આપણને વધારે સરળતા થાય છે. ધૃતરાષ્ટ્ર કૌરવોના પિતા છે, તો ધૃતરાષ્ટ્ર એ કર્તા વિભક્તિ થાય એટલે ધૃતરાષ્ટ્ર આવે. એના પછી કૌરવોના, એક કૌરવો તો કૌરવસ્ય થાય. આપણે જોવાનું વાક્યમાં શું કીધું છે? કૌરવોના, તો બહુવચન થાય અને કૌરવ શબ્દનું બહુવચન થશે રામાણામ, એની જેમ કૌરવાણામ. તો ધૃતરાષ્ટ્ર કૌરવાણામ. પિતા શબ્દ છે તો પિતા માટે જનક આપ્યું છે, કર્તા વિભક્તિ છે, એટલા માટે જઈને આવશે જનકઃ. અને ખાસ જોવાનું અહીંયા અસ આપ્યું એટલે અસ્થિ નહીં કરી દેતા. ઉપરનું આપણે ગુજરાતી વાક્ય વાંચવાનું હતા, તો છે હોત તો અસ્થિ આવત, પણ હતા તો આવશે આસીત, ભૂતકાળનું રૂપ આવશે. તો વિભક્તિ અને ક્રિયાપદ આ બંને આવડવા જરૂરી છે. આના માટે 2 માર્કનો આ પ્રશ્ન છે, કોઈ પણ બે લખવાના છે. આગળનો પ્રશ્ન જોઈએ, કારણ વિના દુર્ઘટના થતી નથી. તો કારણ વિના, તો આપણે એનું જોઈએ, કારણ વિનાનું બનશે કારણમ વિના. જો તમે ઉપપદ વિભક્તિ સમજ્યા હોય, અહીંયા જો ઓપ્શનમાં ત્રણ વસ્તુ આપી છે, 1, 2 અને 3. એટલે કે જ્યારે વિનાનો પ્રયોગ થાય, વિના અને નાના આ બે શબ્દ છે. આ બે શબ્દનો જ્યારે પ્રયોગ થયો હોય તો દ્વિતીયા વિભક્તિ પણ આવી શકે, તૃતીયા વિભક્તિ પણ આવી શકે અને પંચમી વિભક્તિ પણ આવી શકે. વધારે પડતું તો કારણે અને વિના તૃતીયા વિભક્તિનો પ્રયોગ વધારે જોવા મળે છે, પણ ઉપપદ વિભક્તિના નિયમ પ્રમાણે આ ત્રણમાંથી કોઈ પણ એક વિભક્તિ આવી શકે.
તો આપણે કારણેન વિના દુર્ઘટના અહીંયા ન લખ્યું છે અને ભૂ ધાતુ લખ્યો છે, તો ભૂ ઉપરથી ભવતી, થતી નથી તો ન ભવતી. કારણેન વિના દુર્ઘટના ન ભવતી, અથવા તો કારણમ વિના અથવા તો કારણાત વિના, ત્રણમાંથી કોઈ પણ એક વિભક્તિ આવશે. એના પછી 37મો પ્રશ્ન, ભણ્યા વિના વિદ્યા પ્રાપ્ત થતી નથી. તો પઠન વિદ્યા પ્ર આપ, અહીંયા વિના છે એ પુસ્તકમાં લખવાનું રહી ગયું છે, પણ અહીંયા વિના લખેલું હશે જ. પઠનેન વિના, જો અહીંયા મેં તમને કીધું હતું વિના હશે તો આ ત્રણ આવશે, અહીંયા પણ તમે ત્રણમાંથી કોઈ પણ એક લખી શકો, પણ આપણે તૃતીયા વિભક્તિ લખી છે. પઠનેન વિના વિદ્યા પ્રાપ્ત થતી નથી, તો અહીં ન લગાડવો પડે કે ન લખવાનું અહીંયા રહી ગયું છે પુસ્તકની અંદર. ન અને પ્ર આપ, આપ ઉપરથી બનશે આપ્યતે, અને પ્ર ઉપસર્ગ મળી જાય તો પ્રાપ્યતે. તો પઠનેન વિના વિદ્યા ન પ્રાપ્યતે. થોડું વ્યાકરણ આવડતું હોય તો આ રોકડા બે માર્ક છે, આમાં કશું અઘરું નથી. અને પ્લસ પોઈન્ટ એક, અહીંયા ગુજરાતી લખ્યું હોય એટલે એકદમ પરફેક્ટ રીતે વાક્ય બને છે. તો અહીંયા 37 પ્રશ્ન અહીંયા પૂરા થાય છે. અને આ રીતે આજે નાટ્ય વિભાગ છે એ નાટ્ય વિભાગનું સોલ્યુશન એટલે કે vibhag C એનું સોલ્યુશન આપણે જોયું છે. આ રીતના પ્રશ્નો આમાં પૂછાઈ શકે છે. IMP પ્રશ્નોની મેં પણ તમને વાત કરી, એ ખાસ તમે કરી લેજો. તે વિભાગ વ્યાકરણ વિભાગ સાથે આપણે મળીશું. ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, જય ભારત.